દોસ્તો, આપણે જાણીએ છીએ કે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય ત્યારે એમાં કંઈક યુનિક જોવા મળતું હોય છે. ત્યારે ગત તારીખ 29-30 મેના રોજ ફ્રાન્સમાં આપણે જાણીએ છીએ કે અનંત અંબાણીના એક ખૂબ મજાનો એક પ્રી વેડિંગ કાર્યક્રમ યોજાયો હતો. આપણે જાણીએ છીએ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ એ આવનાર 7મા મહિનામાં મેરેજ કરવા જઈ રહ્યા છે અને આ લગ્નના પવિત્ર બંધનમાં રાધિકા મર્ચન્ટ સાથે બંધાશે. ત્યારે તેમનું એક બીજું પ્રી વેડિંગ ફંક્શન એ ફ્રાન્સમાં ક્રૂઝમાં યોજાયું હતું, જેની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ હતી. પરંતુ આજના વિડીયોમાં અમે તમને કેટલીક એવી તસવીરો બતાવવાના છીએ કે જે તમે કદાચ ક્યાંય નહીં જોઈ હોય. આ તસવીરો છે નીતા અંબાણી, મુકેશ અંબાણી અને રાધિકાના એકદમ નવા લુકની, કે જેને જોઈને તમે પણ હેરાન થઈ જશો. આ તસવીરોમાં કોકિલા બા પણ એક અલગ અંદાજમાં જોવા મળે છે. ત્યારે ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ઈશાની પ્રિય આધ્યા મુકેશ અંબાણીના ખોળામાં જોવા મળી હતી. આધ્યાની દાદી એટલે કે નીતાએ 3D butterfly ગાઉનમાં એ પોતાનો ચાર્મ બતાવ્યો હતો, જ્યારે નીતાએ ડિઝાઇનર ડ્રેસ સાથે ડાયમંડ એમેરાલ્ડ નેકલેસ પહેરીને પાયમાલ સર્જી હતી. ત્યારે દાદી કોકિલા પણ તેમના પૌત્રના યુરોપિયન પ્રી વેડિંગમાં બેશમાં માસ્ક પહેરેલી જોવા મળી હતી. ત્યારે ભારતીય બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીની વાત કેવી રીતે ભૂલી શકાય? મુકેશ અંબાણીના રોયલ પેલેસ એન્ટેલિયામાં ટૂંક સમયમાં જ અનંત અને રાધિકાના લગ્નની ઘંટડીઓ સંભળાવા જઈ રહી છે. રાધિકા અને અનંતના શુભ લગ્નનું કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ગયું છે. હવે જ્યાં એક તરફ અંબાણી પરિવારમાં વર્ષના સૌથી મોટા લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, તો બીજી તરફ અનંત અને રાધિકાના બીજા પ્રી વેડિંગ બેચની ચર્ચા હજુ અટકી નથી. ઇટાલીથી સાઉથ ફ્રાન્સ સુધીના દરિયાઈ પ્રવાસ દરમિયાન લક્ઝરી ક્રૂઝ પર મનાવવામાં આવેલી આ પ્રી વેડિંગ પાર્ટીની એ તસવીરો દિવસે ને દિવસે સામે આવી રહી છે. અને હવે અનંત રાધિકાની આ ઉજવણી સિનિયર અંબાણી એટલે કે મુકેશ અંબાણી નીતા તરફથી પ્રકાશ કરવામાં આવી છે. અંબાણી અને પરિવારના વડા કોકિલાબેન અંબાણીની એ પસંદગીની તસવીરો જેણે દરેકનું ધ્યાન ખેંચ્યું છે. અભિનેત્રી માનસી પારેખે આ તસવીરો પોતાના હેન્ડલ પર શેર કરી છે. વાસ્તવમાં અંબાણી પરિવારની એ નજીકની માનસી પારેખ એ પણ આ ક્રૂઝ બેશનો ભાગ બની હતી. તો માનસીએ 4 દિવસ સુધી ચાલેલી આ બેશની માસ્ક ગ્રેડ ઇવેન્ટની અંદરની ઝલક બતાવી છે. તસવીરોમાં માનસી મુકેશ અંબાણી, નીતા અંબાણી અને કોકિલાબેન સાથે હસતા પોઝ આપતા જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અંબાણીએ ફ્રાન્સના એ કેન્સમાં માસ્ક રેટ ઇવેન્ટ સેલિબ્રેટ કરી હતી. તેમના ચહેરા પર માસ્ક ખૂબ જ સુંદર છે. તેના પુત્રના ખાસ કાર્યક્રમમાં નીતા અંબાણીએ માસ્ક રેડ પાર્ટી માટે એના લુકને ટોપ રાખ્યો હતો, જેમાં ચારે બાજુ વાકડિયા વાળ, હળવા મેકઅપ અને ન્યૂડ હતા. નીતાએ તેના ગ્લોઈંગ એ લુકમાં મેચિંગ કલરનો માસ્ક પહેર્યો છે. એટલું જ નહીં દોસ્તો, નીતા અંબાણીએ ડાયમંડ અને જીમ સ્ટડેડ ઇયરિંગ્સ અને મેચિંગ નેક પીસ સાથે એના લુકને ટોપ પર બનાવ્યો હતો.
આખરે એમની પૌત્રી તેના માતાના ખોળામાં મસ્તી કરતા જોવા મળે છે. દરેક વ્યક્તિ જાણે છે કે મુકેશ અંબાણી તેના બાળકો માટે પોતાનું જીવન સમર્પિત કરે છે. તેથી આ તસવીરમાં મુકેશ અંબાણી મરૂન અને બ્લેક ટક્સીડો પહેરેલા જોવા મળે છે. વ્હાઇટ પોલો ડોટ બોટી અને તેની પૌત્રી નાદિયાને ખોળામાં લઈને ખૂબ જ સુંદર લાગી રહી છે. અનંતની દાદી કોકિલાબેનની પણ એક ઝલક જોવા મળી. એ પાર્ટીની થીમ અનુસાર કોકિલાબેને તેનો સિગ્નેચર ગુલાબી રંગનો લેસી કોટ સેટ પહેર્યો હતો, જે તેણે લેયર્ડ નેકલેસ અને સમાન શેડનો માસ્ક પહેર્યો હતો. અંબાણીની આ તસવીરો હવે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. જો તમે આવા જ વિડીયો નિહાળવા માંગો છો તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલ The D.A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન જલ્દી મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.